રામ રામ ને જય માતાજી બધાને. આજ છે રાંધણ છે, એટલે સારું સારું રાંધશે બધા. કાંઈ હાઈટમ થાય છે ને, આપણે કંઈક મેલું તો હે ચૂલા ઉપર. હું એ શી ખબર, આપણને ન ખબર. આજે રાંધણ છે એટલે સારું સારું બનાવશું ને સારું સારું ખાય છે બધા. અને આજ બધું જે બનાવ્યું આજ બનાવી દેવાનું, કાંઈ રાંધવાનું નહીં. કાંઈ કાંઈ હમણાં મીઠ ખાવાનું હાંગી હતા. અને તમને બનાવીને એ પછી બતાવશું પછી કેમેરા કરીને બીજા ભાગમાં. સારું ગેસ, બાય.
રામ રામ, જય માતાજી. તો આજ છે રાંધણ સેઠ.
હમ.
રાંધણ સેઠ હે ને તો ટોપરી મેલ દીધી છે, ટોપરીનું શાક કરવાનું છે. અને જો આ થેપલા વણવાનું ચાલુ કરી દીધા છે.
હમ.
એક લોટના કીધું વણાવું, પછી કુંજલબેન વણશે અને મારો લોટ બાંધવાનો હજી. આ ગરી બનાવી ઘડીક વણો, ચપાટા થઈ જાય ને.
હા.
હા, એ વાળજો. અહીંયા કમંડર રખાય, અંદર વચ્ચે આ વાટકામ લઈ લેવાય તો આવે.
બે પાવડા હાલે, પાવડા શું ઓલા?
વેણા કહેવાય, એટલે પાવડા ન કહેવાય. જો આ રીતનું વણવાનું, ગોળ બનાવવાનું. એટલે તનેરું ક્યાંથી સડ્યું છે?
આ ગીરી બધું હોય.
આલુ ગરી છે, હજી મોરીનો લોટ ન બાંધતો, પછી બાંધવાનો.
હવે પૂર્યું ખતમ થઈ ગઈ, આટલી હતી છેલ્લી વીતી હતી.
હા, હવે જો. હા, બે ત્રણ પૂરી થઈ બે ત્રણ એક.
હવે ખાલી થઈ ગઈ. ખાડો પીનો તો.
કેટલા ખાટલા મુકાય પેલા મુકવતા તેમ. હા, આવી ઊંધી. હા, ખાટલા મુકાવીને કર્યું જરા ટકા તેરવે લાગે.
હવે અમે અમે વીડિયો તારે આ શું કરે?
થઈ ગયું હે પૂજન.
રોટલા બનાવવાના બાજરીના.
કિના બાજરા?
એ કાંઈ નહીં.
બાજરીના શાક સંભળાય.
મમ્મી, મમ્મી, ઢોકળીનું શાક બનાવ્યું?
કાંઈ નહીં સંભાળે. હું ને ખંભારવાનો કાંઈ.
હે મમ્મી, ઢોકળીનું શાક બનાવ્યું?
હા, તો
એ ખબર હો.
કાંઈક બીજું બનાવે એવું ન ભાવે અમને.
તો બનાવી દે.
આ કે મનગે બનાવો બધા.
હા, બસ.
ના, મને એવું ન ભાવે.
રવો રાખો ને.
હમ.
એ હા, તું સંભાળી નીકળી અહીંયાથી, એટલે બીજું કામ આ મારે અહીંયા નાખાય.
હા.
પછી અહીંયા કાંઈ ન કેટલે કરી હેલે હેલે કરવાનું હોય. નીચે નહીં, નિખાર પાક થઈ જાય. હે ચકુ,
હવે બાપુ ભૂંગળા ભૂંગળા નથી તરવા ને કાંઈ?
ભૂંગરા ભૂંગરા કાંઈ નથી કરવું. આપણે ક્યાં જવાનું બનાવતા નથી
હા, આ બાજરા રોટલા બનાવે, પૂરીયું તળે છે જો.
આપણને એવું ખાવ ભાવતું ના એટલે. હા, જો ગઈ જળી જઈને આ ઓલી મોરી ગઈ અને ગરમી ગરમી ચાલુ, ઓલી ગરમી ગરમી સડી જઈ,
આ ગેરી, આ મોરી. આમ જો કેટલી ગરમી થઈ ગઈ જો.
ગરમી સડી જઈ આવી છે. થેપલા તેરાવાનું થયા ને એટલે નહીં પૂંજા,
હા હા
બે બે જ નાખ્યો આપણે, જાજા નહીં નાખવાના પછી એને.
આ મોરી ને આ ગીરી ને અહીંયા આમ હાથે ગેરી ને અહીંયા.